સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણું જો રૂટિન કામ થઈ ગયું ને આપણી જો એવા રસોઈ બનાવીએ ને થોડોક કાલુનો થાકોડો છે, આપણે હિંહલીએ ગાતા એટલે લાંબો રૂટ થઈ જાય એટલે થોડોક થાકય લાગે ને આખુંમાંય પવન ભરાણો હતો એટલે રૂંગા બહુ આ જતા હતા, કારણ તો સારું છે. તો એ જો આપણી રૂટિન કામય કરી લીધું ને એ જો આપણી રસોઈ બનાવેલી એ. તો રસોઈમાં જો આજ આપણી છે ને ઓરા બનાવવાના છે, કારણ કે ઓરા હમણાં ને જ બનાવ્યા લીલી ડુંગળીવાળા, એટલે આપણી ઓરા પણ વઘારવાના છે. ને આજ આપણી છે ને ભોલાભાઈની જ રોટલી બનાવવાની છે. ઓરા છે ને એટલી બાજરાના ને જવારના રોટલા ઘડવાના છે. તો જવાર છે ને આજ આપણી બાજરોની દરાવા મૂક્યા, આગળ હું મૂકેવી એટલે આ ઓરો સડે જાય એટલે વઘારાઈ જાય એટલે આપણી દળણું લેવીએ, કારણ કે ઘંટી તો છે જ અમારે, પણ મને ઘંટીના બાજરાના રોટલા બહુ ફાવતા ને એટલે અમે ઘંટીમાં ને જ બાજરો દરતા, બાકી તો બધું દળણું પાપડનું ને વેફરનું ને ચણાની દાળની એવું બધું અમે દરીએ. એટલે અમે આ કંઈ દરતા ને બાજરો ને એવું, એટલે બાજરો છે ને હું આખડી ઘંટીએ મૂકેવી એટલે આખડી જો આ ઓરો વઘારલા, આ લીલું લહણ ખાયડું હમણાં તો લીલું લહણ પણ બહુ આવે, એટલે આપણી છે ને એ રીતે આખડી ઓરો વઘારે ને જવાનું છે બાજરાનો લોટ અમારા પાસે જ છે, બાજુમાં ઘંટી અડેન છે, તો આપણી આખડી લે આવીએ ઓરો વઘારે ને. તો આમાં તેલ પણ ઝાઝું છે, કારણ કે આપણે પાપડ તરીએ ને એટલે થોડુંક તેલ વધારે થઈ જાય, એટલે એ આપણી ઓરો વઘાર લઈએ. તો આમાં પહેલાં તો રાઈ નાખવાની છે ને આ છે આપણું જીરું, ને એ નાખવાની છે હિંગ, ને આ ડુંગળી લીલી ધોવેની ને ટમેટા આની વઘાર નાખવાના. તો આપણી એ શિયાળો જો ધીમે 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 ટાઈટ મંડે ઓછી પડવા ને ઉનાળા જેવું આવે હે, કારણ કે હમણાં તડકાય પડે ને ઉનાળા જેવું જ હાવ એકદમ થઈ ગયું. હજે તો ગરમી નથી પડતી, પણ એ બસ ગરમીની સિઝન છે એટલે આ ઓરા છે ને 2-3 દિવસે રાજ રાત થોડુંક ટાઈટ જેવું છે એટલે આપણે બનાવેલી એ ઓરા. પછી તો ઉનાળામાં આપણી કંઈ ઓરા ભાવે નહીં, એટલે ઓરા બનાવવાના થાય નહીં, ઉનાળામાં ખાવાની જ ઈચ્છા ન થાય કંઈ. શિયાળો છે એટલે આપણી આ ઓરાને મજા આવે ખાવાની. તો આ લીલી ડુંગળી ને ટમેટા આપણી વઘાર્યા, એ આપણી એમાં છે ને મસાલો કરવાનો છે. આ છે હળદર, આ છે મીઠું, આ ધાણા જીરું, આ બધું નાખી દઈએ ને તેલમાં એકદમ સાતરવા દઈએ. આ તેલમાં ને તેલમાં સડે જાય એટલે પછી આપણી છે ને લીલું લહણ ખાંડેલું ને ઓરો વઘારવાનો છે, કારણ કે લીલા લસણવાળો ઓરો બહુ સરસ થાય. ને એની જોડી આપણી બાજરાના રોટલા જવારના કરવાના છે, કારણ કે રોટલી એણે હારી ભરેનો, પણ કારક જો મારાથી દળણું દરાવા ન જવાનું હોય તો આપણી રોટલી કે ભાખરી કરી નાખીએ. પણ મારે તો બાજુમાં ઘંટી છે એટલે દળણું આખડી દરાઈ જાય, એટલે દળણું આપણે આખડી લેવીએ એટલે બાજરાના રોટલા બે ઘડવાના છે. ને કાલે તા શેઠ હિંહલી ગાતા તે શેઠ હાંજી આવ્યા ને થાકોડોય લાગ્યો, માતાજીના આશીર્વાદ ને દર્શન કરવા હાટું થઈને ગાતા, પણ બહુ મસ્ત મંદિર છે. ને આ જો આપણી તેલમાં સતરાઈ ગયો એવા આપણે ઓરો વઘારે નાખીએ લીલું લસણ નાખીને. હાલો તો આપણો ઓરો બનાવી ગયો, તૈયાર થઈ ગયો ને જોઈએ તાય ખાવાનું મન થઈ જાય એવા આપણે રોટલા રોટલી કરવાના છે. એ રોટલા રોટલી બનાવેલી એ. ને તેલ પણ આમાં છૂટું પડ્યું, આપણો ઓરો બને ગયો, તૈયાર થઈ ગયો. તો બાજરાના ને જવારના રોટલા ને ઓરા દેહી ખાણું છે, દહીં છે, સાય છે ને પાપડ છે, આ આપણું જમવાનું છે. તો આવો બધાય ઓરા રોટલા જમવા. તો આજે ઈચ્છા થઈ કે આપણે ઓરા ખાવા, હમણાં વાડીએ કાંઈ ગા ને એટલે ઘેર બનાવીને ખાઈએ ઓરા, ન કરતા અમે વાડીએ જઈએ મામાની તો ના રૂપારું દેહી ખાવાનું કરે ને ખાઈએ, પણ હમણાં કાંઈ ગા ને એટલે આપણે જો આજ ઘેર બનાવ્યું તો આવો બધાય ખાવા. હાલો તો જો આપણી હવે મહિના રસોઈ બનાવવા રૂટીન કામ થઈ ગયું. આજ મારે થોડીક વાર બહાર જાવું, પણ કલાક એક જાવું, એટલે કલાકમાં તો હું આવતી રહે. અને આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. આજ મેં વહેલી બનાવી લીધી રસોઈ, લુગડા ને કચરા પોતાને. આજ હું ઉઠી હતી 5:30 વાગ્યાની, કારણ કે હમણાં છે ને બે શિયાળથી 5:30 વાગે ઉઠી, થોડુંક નવીનમાં કામ થઈ જાય આપણું. ને કાલે છે ખોડિયાર જયંતિ, ખોડિયાર જયંતિની બધાયની હાર્દિક શુભકામના આપા. બાકી તો આપણી જો એવા રોટલી કરી લીધી ને ચણાની દાળ બનાવી આજ કઠોળમાં, કારણ કે ભોલો એ કહે કે મમ્મી રોજ લીલું શાક બનાવો, તો આ ચણાની દાળ બનાવો, એટલે આપણે ચણાની દાળ બનાવી, આપણું શાક બને ચણાની દાળનું. ને એવા આપણી રોટલી બનાવેલી, એ રોટલી બનાવે ને એક ફેરે ચા પીધી ને એક ફેરે ચા પીએલી, એટલે આપણું કામ પૂરું.
એટલે આવું છે બધું ભાઈ. આ અટાણે એક આવા માણસની ત્યાં છે ને આવું હોય, કારણ કે રસોઈ કરે ને જાવી જ પડે, કારણ કે કોઈ કરે ઈ નમ રે, એટલે આપણી રસોઈ પણ કરવી પડે. તો આપણી રોટલી જો બને ગઈ ને ટાઈમ પણ થેગો આપણો, વાગ્યા 11, તો ચા પાણી કરી લઈએ. બાકી તો રૂટીન કામ તો હવારી વહેલા કરી લઈએ, ન કરતા એક આવા માણસ તો કોઈ પૂગે ન હોગે. એટલે આપણે આ રસોઈ બને ગઈ ને 11 વાગે જાય એટલે 12 વાગે તો હું કામ છે ત્યાં આવતી રહે. ને 12 વાગ્યા પછી ત્યાં ભોલો ભાઈ 12 વાગે આવે એટલે જમે લઈએ સીધા. તો ભોલા ભાઈનો હું આવી તો ટાઈમ થઈ જાય આવવાનો. ને આ થઈ ગઈ રોટલી. તો આવો બધા આજ કઠોળનું શાક ખાવા, કારણ કે કઠોળનું શાક બહુ ઓછું કરા, મને કઠોળનું શાક ભાવે નહીં. આજે ખાલી સાદું જ છે, શાક રોટલી જ છે, બીજું કોઈ વસ્તુ નહીં. બાકીનું બધું પડ્યું એ અલગ છે, બાકી રસોઈમાં શાકની રોટલી જ છે. શાક રોટલી બધાને ઘેર બનતી જ હોય, એટલે કોઈ શાક રોટલીમાં ખાવા ન આવે. કંઈક સારું બનાવ્યું હોય તો પછી આપણે બોલાવીએ. આમાં તો કંઈ આજ બનાવ્યું નહીં, તો આપણી આ તો ટાઈમ કાઢવાની વાત છે. અટાણે તો મારે જવાનું છે, એટલે કાલે નવી નવી આઈટમ બનાવ્યું. કાલે આપણે જાવું બહારે જાવું નહીં, કાલે ખોડિયાર જયંતિ છે, એટલે કાલે ખોડિયાર જયંતિ આપણે ઉજવવાની છે. તો આવો બધાય. તો આપણી રોટલી જો બને ગઈ. ચાલો.